ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં દારૂ વેચાય અને પકડાય પણ છે. ત્યારે ઊંઝા તાલુકાના બ્રાહ્મણવાડા ગામે કેટલીક મહિલાઓ દ્વારા એકઠી થઈ જનતા રેડ કરી દેશી દારૂનો જથ્થો પકડી તેને સળગાવવામાં આવ્યો હતો. વાત એમ હતી કે ઊંઝા તાલુકાના બ્રાહ્મણવાડા ગામે સામાજિક પ્રસંગ હતો, જેમાં કેટલાક લોકો દારૂ પીને આવ્યા હતા. જેથી પાંચમી છ બહેનો ગામના તળાવ આગળ જઈ જ્યાં દારૂનો ધંધો ચાલતો હતો ત્યાં જનતા રેડ કરી દેશી દારૂને ગામના વચ્ચે લાવીને બહેનો દ્વારા સળગાવવામાં આવ્યો હતો.
રોની કે કાલે અમે અહીંયા બધા અમારા ઘરે પ્રસંગ હતો અને બધા પીને આવ્યા, એટલા માટે અમે તળાવમાં ગયા. પાંચ છ બહેનો ભેગી થઈ તો આગળ દારૂનો ધંધો ચાલતો હતો. પછી બધી મહિલાઓ ભેગી થઈને અને અમે ઝોપા વચ્ચે દારૂ સળગાવ્યો, પણ એ લોકો અમારા હાથમાં ના આવ્યા.
કેટલી મહિલાઓએ સાથે જઈને
10 જેવી બહેનો હતી.
ભારતીબેન વિક્રમ.
બેન, કાલે જનતા રેડ કરી હતી, કઈ રીતે કરી?
અમે કરી હતી, જ્યારે અમે જોવા ગયા ત્યારે દારૂનો કટ્ટો લઈને અમારા આદમીઓ જ બધા ઊભા રહ્યા હતા અને અમારો પ્રસંગ બધો બગાડ્યો. એક માજીને પાડી દીધો, ત્યાંથી ઇવન દવાખાને લઈ જવો પડ્યો. એટલે આવો બધી રીતે અમને બધા પ્લીએ કરી નાખ્યો અને ઘેર બહુ પ્લીએ કર્યું.
છોકરાઓ બધા હેરાન થાય, બૈરાઓ.
છોકરાઓને, બૈરાઓને બધાને હેરાન કરી નાખ્યો અમે. એટલે અમે આ રેડ કરી કાલે.
કઈ જગ્યાએ કરી હતી રેડ?
ગોમ વચ્ચે જ કરી.
ગ્રામ પંચાયત.
ઓકે.